ખેડૂતના આંસુ સામે આ ઓફિસનો કોઈ કર્મચારી ટકી નહીં શકે છે. શરમ આવવી જોઈએ, ડૂબી મરવું જોઈએ. જો સહેજ માણસાઈ હોય ને તમારી અંદર તો રિઝાઇન આપી દેવું જોઈએ. ખેડૂત આ તમારી ઓફિસમાં આવીને રડે છે, દુઃખ થવું જોઈએ બધા કર્મચારીને. આ જગ્યા ઉપર કોઈ આવારા તત્વોએ પીજીવીસીએલના કર્મચારીની મિલીભગતથી કોઈ આવારા તત્વોએ જમ્પર જે વાડી જ્યોતિગ્રામની લાઈન હતી એનું જમ્પર વાડી વિસ્તારમાં આપી દીધું. ખરેખર જે આ ખેડૂતો જાણતા નથી પોતાને જ્યોતિગ્રામની વીજળી મળે છે કે વાડી વિસ્તારની મળે છે, આ ખેડૂત ચેક કરી શકતા નથી. તેમ છતાં બે દિવસ પહેલા ત્યાં ચેકિંગ જાય છે. સરકારી ખરાબાની જમીનમાં આ જમ્પર આપેલું હોય તેમ છતાં એક્યાસી ખેડૂત જે હડમતાળા ફીડરમાં ખેડૂતો હતા એ તમામ ખેડૂતો પર એક કરોડથી વધારેનો દંડ ફટકારવામાં આવે છે. જે ખેડૂતોને ખરેખર વાડીએ પાક કે પાણી કાંઈ બચ્યું નથી, નબળું વરસ છે, ખેડૂતને ઉત્પાદન આવ્યું નથી, એને પૈડા ઉપર પાટું મારવાનું કામ પીજીવીસીએલની કર્મચારીઓ કરે છે. આજે મોટી સંખ્યામાં તમામ ખેડૂતો, એક્યાસી ખેડૂતો અહીંયા આવ્યા છે. ચીમકી પણ ઉચ્ચારી છે પંદર દિવસમાં નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં પરિવારને સાથે લઈને આવશે અને પોતાના દસ્તાવેજ આજે જ પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયરને પોતાના દસ્તાવેજ ખેડૂતોએ આપ્યા છે કે ખરેખર અમારી ટુકડે ટુકડે લૂંટ ચલાવો છો, એના બદલે એક સાથે અમારી જમીન લૂંટી લ્યો. આવનાર પંદર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. અમને ખાતરી આપવામાં આવી છે કે પંદર દિવસમાં નિવેડો આવશે. જો નહીં આવે તો મોટી સંખ્યામાં ખેડૂતો આ ઓફિસનો ઘેરાવ કરશે અને જેલ ભરો આંદોલન કરવું પડે તો પણ ખેડૂતની તૈયારી છે.